હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, તેમાં પ્રયત્ન કરો પેજ નંબર 34ની સંપૂર્ણ સમજૂતી જોઈશું, બરાબર? હવે આમાં આપણે જોઈએ પાઠ્યપુસ્તક પાન નંબર 34 ઉપર પ્રયત્ન કરો 1 છે, તો આ ભાગાકાર આપેલા છે, એક પૂર્ણ સંખ્યા અને એક અપૂર્ણ સંખ્યાનો ભાગાકાર આપેલો છે. અહીંયા ભાગાકાર પછી અપૂર્ણ સંખ્યા હોય ને, તો જો આપણે અહીંયા ભાગાકારનો ગુણાકાર કરવો પડશે, એટલે કે ભાગાકાર પછી જે પણ સંખ્યા છે એનો આપણે વ્યસ્ત કરવો પડશે. હવે વ્યસ્ત એટલે શું? તો અહીંયા 2 છે ને એ અંશ કહેવાય, 5 છે એ છેદ કહેવાય. તો વ્યસ્તમાં શું થાય? તો 5 જે છેદ છે એ ઉપર અંશમાં જતા રહે અને અંશ જે 2 છે એ છેદમાં આવી જાય, બરાબર? તો સૌથી પહેલાં આપણે જોઈએ તો 7 ગુણ્યા, જોઈ શકો છો તમે, ભાગાકારનો મેં શું કર્યું છે? ગુણાકાર. તો ભાગાકાર પછી તરત જ જે અપૂર્ણાંક છે તેનો આપણે વ્યસ્ત કરીશું. વ્યસ્ત એટલે તમે જોઈ શકો છો કે જો 5 પહેલાં ઉપર નીચે હતા છેદમાં, હવે મેં 5 ક્યાં લખ્યા છે? અંશમાં લખ્યા છે. અને 2 જે અંશમાં છે એ મેં ક્યાં લખ્યા છે? છેદમાં લખ્યા છે. તો ભાગાકારનો આ રીતે આપણે ઉપયોગ કરવાનો છે ઉકેલ શોધવા, બરાબર? હવે તો આપણે જેમ કરતા હતા અગાઉના વિડીયોમાં એ રીતે જ કરવાનું છે કે અંશ અંશનો ગુણાકાર એટલે 7 પંચું 35 થશે, બરાબર? અને છેદમાં કેટલા આવશે? 2, બરાબર? હવે આ છે અશુદ્ધ અપૂર્ણાંક છે, તો એને આપણે શું કરવું પડશે? મિશ્રમાં ફેરવવું પડશે, બરાબર? તો 35 ભાગ્યા 2 કરવા પડશે તમારે, બરાબર? તો 35 ભાગ્યા 2 કરીએ પહેલાં તો છેદ જે છે એ જ લખી દેવાનો. 35 ભાગ્યા 2 કરો તો ભાગફળમાં કેટલો જવાબ આવે છે? બરાબર? તો ભાગફળમાં 17 જવાબ આવશે, બરાબર? એટલે 17 દુ 34 અને 1 વધે, શેષ કેટલો વધે? 1. તો એ આપણે અંશમાં લખવાનો છે, બરાબર? એટલે આ રીતે આપણો જવાબ થશે 17.1 છેદમાં 2, બરાબર? બીજી જોઈએ આપણે હવે 6, પહેલાં 6 કરવાના છે, 6 ગુણ્યા જો ભાગાકારનો ગુણાકાર કરવો હોય તો એના પછીની સંખ્યાનો શું કરવો પડે? આપણે વ્યસ્ત કરવો પડે. વ્યસ્ત કરવા માટે આપણે શું કરીશું? તો જે છેદ 7 છે એ અહીંયા આપણે અંશમાં લખીશું, બરાબર? અને 4 જે અંશ છે એને આપણે છેદમાં લખીશું, બરાબર? હવે અહીંયા છેદ અને અંશમાં જોઈએ તો 6 અને 4 એમાં ઉડે છે, કઈ રીતે? તો 3 દુ 6, 2 દુ 4, બરાબર? 2 2 ઉડી જાય. હવે ઉપર શું વધ્યું? તો 3 અને 7. તો શું જવાબ આવે? 7 તાલી 21, બરાબર? નીચે કેટલા વધશે? 2. અહીંયા પણ મિશ્ર પૂર્ણાંક કરવો પડશે આપણે, કારણ કે આ જે છે એ અશુદ્ધ અપૂર્ણાંક છે, બરાબર? તો પહેલાં જે છેદ છે એ તો લખી દઈએ આપણે. હવે 2નો ઘડિયો બોલીએ તો 2 દાન 20, બરાબર? હવે 20માંથી કેટલા ઉમેરવા પડે 21 માટે? તો 1 જ, એટલે અંશમાં આપણે 1 લખીશું. તો આપણો જવાબ બનશે 10.1 છેદમાં 2, બરાબર? આગળ જોઈએ હવે તો 2 ગુણ્યા, બરાબર? હવે જો આપણે ભાગાકારનો ગુણાકાર કરીએ તો ભાગાકાર પછીની સંખ્યાનો શું કરવું પડશે? આપણે વ્યસ્ત કરવું પડશે. જે 9માં 9 છેદમાં છે એ અહીંયા આપણે શું કરવા પડે? અંશમાં લખવા પડશે, બરાબર? અને જે અંશમાં 8 છે એ અહીંયા ક્યાં લખવા પડે? છેદમાં, બરાબર? અહીંયા પણ ઉડે છે, જેમ કે અહીંયા આપણે પહેલાં ઉપર ઉપરનો ગુણાકાર કરી દઈએ તો 9, બરાબર? નીચે 4 આવશે. કઈ રીતે? તો ઊભા રહો, જો તમને બતાવું.
આ રીતે કે 4 દુ 8, બરાબર? 2 2 ઉડી જશે, બરાબર? 4 દુ 8, એટલે અહીંયા શું થશે? 2 2 ઉડી જશે, એટલે ઉપર શું વધે? અંશમાં 9, નીચે છેદમાં કેટલા વધે? 4. આ મિશ્ર પૂર્ણાંક છે, મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવું પડશે કારણ કે અશુદ્ધ છે. તો પહેલાં છેદના છેદ લખ્યા 4 આપણે. તો અહીંયા આપણે જોયું કે 4ના 4 આપણે લખી દીધા, જે છેદમાં હતા એ 4 દુ 8, બરાબર? એટલે અહીંયા 2 આવશે અને 8માં કેટલા ઉમેરીએ તો 9 થાય? તો 1, એટલે અંશમાં 1 લખીએ, બરાબર? તો આ રીતે આપણો મિશ્ર અપૂર્ણાંક બનશે 2.1 છેદમાં 4. આગળ જોઈએ આપણે. હવે અહીંયા પણ આપણે પહેલાં 6ના 6 લખી દેવાનો છે, પણ ભાગાકાર પછીનો સીધો આપણે ગુણાકાર નહીં થાય અહીંયા. કેમ નહીં થાય? કારણ કે અહીંયા મિશ્ર અપૂર્ણાંક છે, તો મિશ્રનું પહેલાં આપણે અશુદ્ધમાં રૂપાંતર કરવું પડશે, કારણ કે મિશ્ર અપૂર્ણાંકનો સીધે સીધો વ્યસ્ત થતો નથી. તો પહેલાં આને અશુદ્ધમાં ફેરવવું પડશે, એટલે પહેલાં આપણે ભાગાકારનો ભાગાકાર જ લખવો પડશે. હવે આનો અશુદ્ધ અપૂર્ણાંક શું થાય? તો આપણને ખબર છે કે પહેલાં આ જે પૂર્ણાંક અને છેદનો ગુણાકાર કરવાનો, 5 તાલી 15 અને 15માં કેટલા ઉમેરવાના? 1, તો 15 ને 1 કેટલા થશે? 16, એટલે કે અંશમાં 16 આવશે અને છેદ તો જે હોય તે 3ના 3. હવે આપણે 6 ગુણાકાર કરીએ, તો ગુણાકાર કરીએ તો એના પછીની સંખ્યાનો શું થઈ જશે? વ્યસ્ત. વ્યસ્ત એટલે 3 ઉપર આવશે અને 16 નીચે આવશે, બરાબર? હવે છે કશું ઉડે છે? તો જો ઉડે છે કઈ રીતે? તો જો અહીંયા પહેલાં 9 લખ્યા છે મેં, કઈ રીતે? તો એક મિનિટ જો ધ્યાન આપજો હો. જો 3 દુ 6, બરાબર? અને 4 4 અરે 8 દુ 16, એટલે 2 2 ઉડી જશે. ખબર પડી તમને? 3 દુ 6 અને 8 દુ 16, એટલે 2 2 ઉડી જશે, એટલે 3 તાલી કેટલા વધશે? 9, અને નીચે કેટલા વધશે? 8. આમ અશુદ્ધ અપૂર્ણાંક છે, એને શું કરવું પડશે? મિશ્રમાં રૂપાંતર કરવું પડશે, બરાબર? એટલે 8ના પહેલાં જે છેદ હતો એ તો લખી જ દેવાનો, 8 એકા 8, એટલે પૂર્ણાંકમાં 1 આવશે અને 8માં કેટલા ઉમેરો તો 9 થાય? તો 1, એટલા માટે અંશમાં 1 આવશે, બરાબર? હવે આપણે ફરીથી જોઈએ તો આ પણ મિશ્ર અપૂર્ણાંક જ છે, બરાબર? એને શું કરવું પડશે? અશુદ્ધમાં ફેરવવું પડશે. એટલે પહેલાં ભાગાકારનો ભાગાકાર લખવાનો. હવે આપણે અશુદ્ધમાં ફેરવવા માટે અંશ કેટલો બનશે? તો 7 દુ 14 અને 14માં કેટલા ઉમેરવાના? 4, એટલે કેટલા થશે? 18. કેટલા થશે? 18. એટલા માટે અંશમાં 18 આવશે અને છેદ તો જે હોય તે જ લખવાનો, 7નો 7. હવે આપણે 7, હવે ભાગાકારનો આપણે ગુણાકાર કરીએ, બરાબર? તો શું થશે? ઉપર 7 અને નીચે 18 થશે, બરાબર? ઉપર 7 જતા રહેશે અને 18 ક્યાં આવી જશે? નીચે, બરાબર? હવે આપણે અંશ અંશનો ગુણાકાર કરીએ તો 7 7 કેટલા થશે? 49 અને નીચે આવશે 18. આ પણ અશુદ્ધ અપૂર્ણાંક છે, તો એને મિશ્રમાં ફેરવવું પડશે. તો પહેલાં આપણે છેદ તો લખી જ દઈએ 18. હવે 18નો કરીએ બોલીએ તો 18 એકા 18, 18 દુ 36 અને 18 તાલી 54 તો વધી જાય છે, એટલે 18 દુ 36. હવે 36થી 49 સુધી તમારે ગણવા પડશે કે 36થી 49 સુધી પહોંચવા કેટલા જોઈએ એમ, અથવા ખબર ના પડે તો 49માંથી 36 બાદ કરી દો, જે આવે એ જવાબ. તો કેટલો જવાબ આવશે અહીંયા? 13 જવાબ આવશે, બરાબર? એટલે 2.13 છેદમાં 18.
તો અહીંયા હવે આપણે આગળ જોઈએ તો આપણે બંને અપૂર્ણાંકોનો ભાગાકાર કરવાનો છે. પાઠ્યપુસ્તક પાન નંબર 34 ઉપર પ્રયત્ન કરો આપેલો છે આ, બરાબર? તો પહેલો જે અપૂર્ણાંક છે એ તો આપણે એમને એમ જ લખવું છે, બરાબર? એટલે 3 છેદમાં 5. પણ હવે ભાગાકારનો આપણે ગુણાકાર કરીએ તો ભાગાકાર પછી જે સંખ્યા છે એનો વ્યસ્ત થશે, એટલે કે 2 જે છે એ ઉપર આવી જશે, બરાબર? અને 1 આપણે છેદમાં લખતા નથી, કારણ કે દરેક પૂર્ણાંક હોય એના છેદમાં 1 હોય જ છે, પણ આપણે લખતા નથી, બરાબર? હવે શું થશે? તો ઉપર ઉપરનો ગુણાકાર એટલે 3 ગુણ્યા 2 અને નીચે 5. ઉપર શું થશે? તો 3 દુ 6 અને નીચે આવશે 5. પણ આ પણ અશુદ્ધ અપૂર્ણાંક છે, અંશ મોટો છે એટલે, બરાબર? તો આને મિશ્રમાં ફેરવીએ તો પહેલાં છેદ તો 5 જ આવશે. 5 એકા 5, 5માં કેટલા ઉમેરો તો 6 થાય? તો 1, એટલા માટે અંશમાં 1 આવશે, બરાબર? બીજો જોઈએ હવે આમાં પહેલાં 1/2 તો એમને એમ જ આવશે, બરાબર? હવે ભાગાકારનો શું કરવાનું છે? આપણે ગુણાકાર કરવાનો છે, બરાબર? એક મિનિટ ધ્યાન આપજો. તો અહીંયા પણ આપણે ભાગાકારનો ગુણાકાર કરીએ તો શું થશે? આ 5 છે એ ઉપર જતા રહે છે અને 3 છે એ નીચે આવી જશે, બરાબર? 5 છે ઉપર અને 3 નીચે. હવે શું થશે? તો ઉપર ઉપરનો ગુણાકાર તો 1 ગુણ્યા 5 અને નીચે નીચેનો ગુણાકાર એટલે 2 ગુણ્યા 3, બરાબર? ઉપર શું થશે? તો 5 એકા 5 અને નીચે શું થશે? 3 દુ 6. આ શુદ્ધ અપૂર્ણાંક છે એટલે આને મિશ્રમાં રૂપાંતર થાય નહીં, બરાબર? હવે શું થશે? તો અહીંયા જે છે એ મિશ્ર અપૂર્ણાંક છે. આ શું છે? મિશ્ર અપૂર્ણાંક. એને આપણે અશુદ્ધમાં ફેરવવાનો છે. કઈ રીતે? તો 2 દુ 4, 4 ને 1 કેટલા થશે? 5. તો ઉપર 5 આવે અને નીચે 2. હવે જો ભાગાકારનો ભાગાકાર કર્યો છે આપણે 3 છેદમાં 5, કારણ કે આ પહેલું સ્ટેપ અશુદ્ધ હતું ને એટલા માટે. હવે આપણે જો ઉપર હતા 5, નીચે હતા 2, ગુણાકાર કરીએ ભાગાકારનો તો આ જે સંખ્યા છે એને શું કરવું પડે? વ્યસ્ત. વ્યસ્ત એટલે શું? તો 5 ઉપર જતા રહે અને 3 નીચે આવી જશે, બરાબર? હવે શું થશે? હવે શું થશે? ઉપર ઉપરનો ગુણાકાર એટલે 5 5 5 ગુણ્યા 5 અને નીચે નીચેનો ગુણાકાર એટલે 2 ગુણ્યા 3, બરાબર? એટલે અંશનો અને છેદનો ગુણાકાર લખ્યા પછી આપણે ગુણાકાર કરી દેવાનો, જેમ કે પાંચે પાંચે 25 થશે અને નીચે 3 દુ 6 થશે. પણ આ પણ અશુદ્ધ અપૂર્ણાંક છે એટલે એને આપણે મિશ્રમાં ફેરવવું પડશે. તો પહેલાં આપણે જે છેદ છે એ તો લખી જ દેવાનો, 6નો ઘડિયો બોલવાનો, 6 4 24, બરાબર? 6 4 24 અને 24માં કેટલા ઉમેરો તો 25 થાય? તો 1, બરાબર? તો આ રીતે આપણે 4.1 છેદમાં 6 જવાબ મળશે, બરાબર? આગળ જોઈએ આપણે, આ પણ જો તમે પહેલાં મિશ્ર અપૂર્ણાંક છે, બરાબર? તો આ મિશ્રમાં છે અશુદ્ધમાં ફેરવવું પડશે. તો પહેલાં આપણે જો કઈ રીતે આવ્યો તો 6 5 30, કેટલા? 6 5 30 અને 30માં કેટલા ઉમેર્યા? 1, તો 31, એટલે મેં અહીંયા 31 લખ્યા છે, બરાબર? અને 6ના 6, બરાબર? ભાગ્યા ઉપર 9 અને છેદમાં 2. હવે 31 છેદમાં 6 લખીએ અને ભાગાકારનો જો ગુણાકાર કરીએ તો આ જે સંખ્યા છે 9 છેદમાં 2 એનો વ્યસ્ત કરવો પડે. ભાગાકાર પછીની સંખ્યાનો શું કરવું પડે? વ્યસ્ત, એટલે કે 2 ઉપર જતા રહે અને 9 નીચે આવી જશે, બરાબર? હવે ઉપર ઉપરનો ગુણાકાર એટલે 31 ગુણ્યા 2 થશે અને નીચે નીચેનો ગુણાકાર એટલે 6 ગુણ્યા 9 થશે. પણ 6માં તો છેદ ઉડે, કઈ રીતે? તો 3 દુ 6, એટલે બે બે ઉડી જશે, બરાબર? એટલે ઉપર શું વધશે? જો, 31 અને નીચે વધે 27. કેવી રીતે આ? નવ તાલી 27, બરાબર? હવે આપણે આ મિશ્ર અપૂર્ણાંક છે, એટલે 27ના તો 27 લખી જ દેવાના, બરાબર? અને 27 દુ તો 54 થઈ જાય, એટલે વધી જાય, એટલે 27 એકા 27 અને 27માં 4 ઉમેરો તો જવાબ 31 મળી, બરાબર? તો આ રીતે આપણો જવાબ 1.4 છેદમાં 27 થશે, બરાબર? તો વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.